D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ મૂવી ટાઈમ સિનેમા ઘરમાં તાંડવમ ફિલ્મ અંતર્ગત એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના સુભાનપુરા ખાતે આવેલ movie time cinema S square મોલમાં ગુજરાતી ફિલ્મ તાંડવમના લેખક અને સહનિર્માતા સાથે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતી ફિલ્મ તાંડવમ ઓગણીસ એપ્રિલના રોજ એટલે કે આજ રોજ સિનેમાઘરમાં રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મ ગુજરાતભરના સિનેમાઘરમાં પણ રિલીઝ થઈ ગઈ છે, ત્યારે આ ફિલ્મની ટિકિટનો દર સો રૂપિયા રાખવામાં આવ્યો છે. તાંડવમ ફિલ્મના કો પ્રોડ્યુસર અને લેખક સહનિર્માતા મિતિશ વાઢિયાએ મીડિયા સમક્ષ પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી આપી હતી.
વીસ વર્ષથી મારી કર્મભૂમિ રહી છે. હું આ ફિલ્મની અંદર રાઇટર છું. ફિલ્મનું નામ છે તાંડવમ અને આ એક મારી પોતાની નવલકથા છે રૂલ નંબર થર્ટીન, એના ઉપર આધારિત છે. ફિલ્મ એક એક્શન ક્રાઇમ થ્રિલર ફિલ્મ છે અને આની અંદર એક પ્રકારનું એક્શન છે, સિક્વન્સ છે, ઇન્વેસ્ટિગેશન છે અને ડ્રગ્સના નેટવર્કના આધારે યુવાનોને બરબાદ કરવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે એની સામે સિસ્ટમ વિરુદ્ધ પણ લડાઈ થાય છે. સત્ય અને અસત્યની, ધર્મ અને અધર્મની આ એક લડાઈ છે અને અમારો પહેલો પાર્ટ છે અધ્યાય એક, એટલે સ્વાભાવિક રીતે એનો બીજો પાર્ટ પણ રજૂ થશે.
કેટલા લોકોએ અંદર રોલ કર્યો છે અને શું પાત્ર છે અલગ અલગ?
આ એક મલ્ટીકાસ્ટ ફિલ્મ છે અને જો પાત્રની વાત કરીએ તો આ ફિલ્મના પ્રોડ્યુસર પોતે એટલે કે પ્રભાતસિંહ રાજપૂત એ પોતે લીડ એક્ટરમાં છે, જેમનું પોસ્ટરમાં તમે જોઈ શકો છો. પ્રિયંકા ચુડાસમા એમના લીડ એક્ટ્રેસ છે. દિનકર ઉપાધ્યાય, નીલમ સુથાર, કાશિફ ચિશ્તી, મનોજ મનોજ જોશી એવા લગભગ વીસથી ચોવીસ એક્ટર્સ એક્ટ્રેસ છે ફિલ્મમાં. એ સિવાય જુનિયર કલાકાર તો ઘણા બધા છે. એટલે એક મલ્ટીકાસ્ટ મૂવી અમે લોકો લઈને આવી રહ્યા છીએ.
શું મેસેજ આપશો વડોદરાની જનતાને અને ગુજરાતની જનતાને, યુવાઓને આના વિશે ફિલ્મ જોવા માટે?
વડોદરાની જનતાને અને ગુજરાતની જનતાને એટલું જ કહીશ કે હવે આપણે એક્શન ફિલ્મો જોવા માટે આપણે બોલિવૂડ સાઉથની મૂવીઝ પર આધાર રાખવો નહીં પડે. અમે લોકો એક એવો પ્રયાસ કરી રહ્યા છે અને એના માટે ગુજરાતી ભાષાને પ્રમોટ કરવા માટે અને ગુજરાતી શું કરી શકે, જો એ ગુજરાતીઓ જ સપોર્ટ કરશે તો જ સફળતા મળી શકે. એટલે મારી વિનંતી છે કે આ પ્રકારની જે અમે મૂવી લઈને આવી રહ્યા છે, તમે લોકો મૂવી જોવા જજો અને ડેફિનેટલી અમને ગમશે કે તમને મનોરંજન થશે અને તમારો જે કંઈ રિવ્યૂ હોય એ બી અમને જણાવજો, અમને શીખવા પણ મળશે અને અમે પ્રયાસ કરીશું કે તમને આગળ જતાં વધુ સારું મનોરંજન આપી શકીએ.
ફિલ્મમાં ખાસ કરીને શું બતાવવામાં આવ્યું છે કે યુવાન લોકો એ ફિલ્મ જોઈને જાગૃત થશે?
ફિલ્મની અંદર જે મેં વાત કરી, બેસિકલી એક એન્ટી ડ્રગ્સ મુવમેન્ટ ઉપર છે. ડ્રગ્સનું જે નેટવર્ક ચાલી રહ્યું છે એની સામે આંદોલન ચાલે છે. ડ્રગ્સનું ઇન્ટરનેશનલ નેટવર્ક ચાલે છે. ઇન્ટરનેશનલ જે નેટવર્ક હોય છે એમના લોકલ અલાયન્સને કરપ્ટ કરવાનો પ્રયત્ન કરે છે, સિસ્ટમના પાયાને તોડવાનો પ્રયાસ કરે છે અને એની અંદર ઘણા બધા લોકો ઇન્વોલ્વ થાય છે.
ના છૂટકે કે ના મને પણ ઘણી વખત લોકો કરપ્શન કરતા થઈ જાય છે. એટલે એક મૂવીની અંદર એ પ્રકારનું એક સિક્વન્સ છે, ઇન્વેસ્ટિગેશન છે અને ઇન્વેસ્ટિગેશનમાં ઘણા બધા શોકિંગ એવા બધા ટ્રુથ બહાર પડે છે અને એ પ્રકારનું આખું એક સિક્વન્સ અમે લોકોએ લઈને આવી રહ્યા છીએ.